નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ ધોરણ 7 સામાજિક વિજ્ઞાનનો પાઠ 1નો વિડીયો આપણે અપલોડ કરેલો હશે. આનાથી પહેલાંનો જે વિડીયો છે, બરાબર, તો રાજપૂત યુગ, નવા શાસકો અને નવા રાજ્યો એ આપણે જોયો. એના પછી પાઠ બીજો છે દિલ્લી સલ્તનત. છેલ્લે આપણે જોયું હતું કે ઈસવીસન 1192ની અંદર પૃથ્વીરાજ ત્રીજા અને શિહાબુદ્દીન ગોરી એના વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં પૃથ્વીરાજ ત્રીજાનો જે છે એ પરાજય થાય છે અને શિહાબુદ્દીન ગોરી જે છે, બરાબર, એ દિલ્હી સલ્તનતનો પાયો નાખે છે, બરાબર. તો આપણે દિલ્હી સલ્તનત વિશે આજે વિગતે ચર્ચા કરીશું. તો આપણે જોઈશું તો ઈસવીસન 1206થી કરી અને 1526 સુધી દિલ્હી સલ્તનતનો સમય ગણવામાં આવે છે. કુલ 5 વંશે દિલ્હી ઉપર શાસન કર્યું. એનામાંથી પહેલો જે વંશ છે ગુલામ વંશ, જે 1206થી કરી અને ઈસવીસન 1290 સુધી દિલ્હી સલ્તનત ઉપર પોતાની સત્તા જમાવી. તો એની અંદર આપણે જોઈશું ગુલામ વંશ. તો શિહાબુદ્દીન ગોરીએ તરાઈનું યુદ્ધ જીતી અને દિલ્હી સલ્તનતનો પાયો નાખ્યો અને ગુલામ વંશનો ખરો જે પહેલો જે સુલતાન કહેવાય, બરાબર, તો એ છે કુતુબુદ્દીન ઐબક. કુતુબુદ્દીન ઐબક જે છે એ દિલ્હીનો પ્રથમ સુલતાન બને છે, બરાબર. હવે એ જે છે પોતાનો રાજ્યમાં જે છે, બરાબર, પોતાનો સત્તા જમાવવા માટે સારો એવો પ્રયત્ન કરે છે, પરંતુ બહુ ટૂંકા સમયમાં જ તેનું અવસાન થઈ જાય છે. અવસાન કઈ રીતના થાય છે? તો પોલોની રમત, જે ઘોડા ઉપર બેસીને રમવાની રમત હોય, તો એ પોલોની રમત રમતા રમતા ઘોડા ઉપરથી પડી જતા આ કુતુબુદ્દીન ઐબક છે એ કુતુબુદ્દીન ઐબકનું શું થાય છે? અવસાન થાય છે, બરાબર. એટલે કુતુબુદ્દીન ઐબક જે છે એ શિહાબુદ્દીન ગોરી જે છે એનો ગુલામ હોય છે. એના પછી કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી એનો ગુલામ, એનું નામ છે ઇલ્તુત્મિશ, બરાબર. પણ એની સાથે કુતુબુદ્દીન ઐબક પોતાની પુત્રીને પરણાવે છે, એટલા માટે એનો શું થાય છે? જમાઈ, બરાબર. તો સત્તા ઉપર કોણ આવે છે? તો ઇલ્તુત્મિશ, બરાબર. કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ પછી એનો જમાઈ, એનો ગુલામ સત્તા ઉપર આવે છે, જેનું નામ છે ઇલ્તુત્મિશ, બરાબર. સલ્તનત સત્તાનો સર્વોપરી બનાવે છે એ, બરાબર.
દિલ્હીની અંદર, અને ચહેલગાનની સ્થાપના કરે છે. ચહેલગાન એટલે કે 40 તુર્ક અમીર જે દળો જે છે, બરાબર, એની સ્થાપના કરે છે. કોણ કરે છે? તો ઇલ્તુત્મિશ, બરાબર. પછી બીજું શું કરે છે? તો રાજધાનીનું સ્થળાંતર કરે છે, લાહોરથી એને દિલ્હીમાં લઈ જાય છે, બરાબર. ઇલ્તુત્મિશ છે એ પોતાની રાજધાની લાહોરથી ક્યાં લઈ જાય છે? દિલ્હી લઈ જાય છે. હવે જ્યારે એને એમ થાય છે કે ભાઈ હવે હું લાંબો સમય જે છે એ જીવી નહીં શકું, એ સમયે પોતાના પુત્ર હોવા છતાં પણ એ એને જે છે, બરાબર, સુલતાન તરીકે કાબિલ નથી માનતો અને એની જે પુત્રી જે છે, જે હોશિયાર હોય છે, બાહોશ હોય છે, બરાબર, તો એને જે છે પોતાના ઉત્તરાધિકારી તરીકે પોતાની પુત્રી રઝિયા સુલતાના જે છે એને જે છે પોતાની ઉત્તરાધિકારી બનાવે છે. અને આ પહેલી સ્ત્રી શાસક હોય છે દિલ્હી ઉપર, બરાબર. અને દરબારીઓ જે છે એનો શું કરે છે? વિરોધ કરે છે કે ભાઈ સ્ત્રી જે છે એ શાસન ન કરી શકે એવી રીતના, બરાબર. તો એ બધા રાજી ના હતા. અને રઝિયાના અવસાન બાદ 6 વર્ષ સુધી એના રાજ્યની અંદર અંધાધૂંધી ફેલાયેલી રહે છે, બરાબર. અંતે જે છે તો અંતે રઝિયાના અવસાન બાદ તુર્ક અમીરો જે છે એ ઇલ્તુત્મિશનો જે મોટો પુત્ર હોય છે, જેનું નામ છે નાસિરુદ્દીન, બરાબર, નાસિરુદ્દીનને સુલતાન બનાવે છે. 21 વર્ષ સુધી શાસન કરે છે આ નાસિરુદ્દીન, બરાબર. એના પછી, એના મૃત્યુ પછી એનો નાનો ભાઈ ગ્યાસુદ્દીન બલબન, નાસિરુદ્દીનનો નાનો ભાઈ, એ સત્તા ઉપર આવે છે. અને સત્તા ઉપર આવતા જ પહેલું કામ એ શું કરે છે કે આ 40 અમીરો જે છે, બરાબર, જે 40 અમીરોનું જે ચહેલગાન જે છે કોણે બનાવ્યું હતું? તો ઇલ્તુત્મિશે. પહેલું તો એને જે શું કરી દે છે? એનો નાશ કરી દે છે, બરાબર. અને રાજાનું જે સ્થાન છે એ શું બનાવે છે? મજબૂત બનાવે છે. કોણ? ગ્યાસુદ્દીન બલબન, બરાબર. અને ગ્યાસુદ્દીન બલબન જે છે એ ગ્યાસુદ્દીન બલબન, બરાબર, દિલ્હી ઉપર 22 વર્ષ સુધી શાસન કરે છે. અને ત્યારબાદ એ આ ગુલામ વંશનો જે છે અંત આવે છે અને નવો વંશ આવે છે બીજા નંબરનો, જેનું નામ છે ખિલજી વંશ, બરાબર, જેનો સમય છે 1290થી 1320 સુધી. અને એનો જે સ્થાપક છે જલાલુદ્દીન ખિલજી, બરાબર, 6 વર્ષ સુધી એ શાસન કરે છે, બરાબર. એના પછી મહત્વાકાંક્ષી, વધારે પડતી મહત્વાકાંક્ષા ધરાવતો અલાઉદ્દીન ખિલજી જે છે એ દિલ્હીની ગાદી ઉપર આવે છે. અને સર્વપ્રથમ શું કરે છે? ગુજરાત અને દક્ષિણ ભારત ઉપર શું કરે છે? એ વિજય મેળવે છે, યુદ્ધ કરી અને ત્યાં વિજય મળે છે. એ પોતાના સૈન્યની અંદર ઘોડા અને સૈનિકો માટે શું કરે છે? તો દાગ અને ચહેરા પદ્ધતિ જે છે એ લઈ આવે છે, બરાબર. તો પ્રશ્ન ઘણી વખત પૂછાઈ જતો હોય, દાગ અને ચહેરા પદ્ધતિ લઈ આવનાર જે છે એ સુલતાન કોણ હતો? તો કોણ આવશે એની અંદર? તો એની અંદર જે છે અલાઉદ્દીન ખિલજી આવશે, બરાબર.
હવે એને ઘણા બધા વહીવટી સુધારાઓ પણ કર્યા. તો શું કર્યું? તો પહેલું તો બરાબર શું કર્યું? બજાર ઉપર નિયંત્રણ કર્યું અને બજાર ઉપર નિયંત્રણ કરી અને પછી ભાવોમાં નિયમન કર્યું. ભાવો એને પોતાના રાજ્યની અંદર વધારવાના દીધા. સંગ્રહખોરી ઉપર નિયમન કર્યું, બરાબર, સંગ્રહખોરી કરવા દીધી નહીં. એના પછી જે છે, બરાબર, ત્રીજા નંબરનો વંશ આવે છે, બરાબર, ખિલજી વંશ જે છે એનો અંત આવે છે અને બીજો એક નવો જ વંશ આવે છે તુગલક વંશ, જેનો સમય છે 1320થી 1414. એમનો જે સ્થાપક છે મોહમ્મદ બિન તુગલક. તુગલક વંશનો સ્થાપક કોણ છે? મોહમ્મદ બિન તુગલક, બરાબર, જેને પોતાની રાજધાની જે છે ક્યાંથી? દિલ્હીથી ખસેડી અને દૌલતાબાદ લઈ ગયો પોતાની રાજધાનીને, બરાબર. અને ઘણી બધી યોજનાઓ જે છે એને અમલમાં મૂકી, બરાબર, ઘણી બધી યોજનાઓ. પહેલું તો પ્રતીક મુદ્રા યોગ જે છે, બરાબર, એટલે કે મુદ્રા ઉપર એક પ્રતીક હોવું જોઈએ, બરાબર. પરંતુ ઘણી બધી યોજનાઓ જે છે એનામાં જે કહેવાય ને કોઈ એના આયોજનનો અભાવ, એની વ્યવહારિકતાનો અભાવ, એના કારણે બધી યોજનાઓ જે છે એ યોજનાઓ સફળ ન થઈ શકતી, બરાબર, યોજનાઓ બધી નિષ્ફળ રહી, બરાબર. એટલા માટે ઇતિહાસની અંદર એને શું કહેવામાં આવે છે? તો તરંગી યોજનાઓ કહેવામાં આવે. ઇતિહાસની અંદર તરંગી યોજનાઓ, ભાઈ ઇતિહાસની અંદર તરંગી યોજનાઓ કયા સુલતાનની ગણવામાં આવે છે, બરાબર? તો કયો આવશે? મોહમ્મદ બિન તુગલક, તુગલક વંશનો. આમાં બીજા કોઈ વંશનો લખી ના નાખતા, બરાબર ને? યાદ રાખવાનું કે તરંગી યોજનાઓ એટલે કોણ આવશે? મોહમ્મદ બિન તુગલક, બરાબર. હવે બીજું શું થયું કે એના સમયે, બરાબર, જ્યારે મોહમ્મદ બિન તુગલક હતો ને એ સમયે આફ્રિકાનો જે મુસાફિર છે, શું નામ હતું એનું? ઇબ્ન બતુતા, બરાબર. ઇબ્ન બતુતા જે છે એ ભારતની મુલાકાતે આવ્યો હતો. અને એના પછી મોહમ્મદ બિન તુગલક પછી એનો જે છે, બરાબર, પુત્ર ફિરોઝ શાહ તુગલક, એના સમયની અંદર એ ગાદી ઉપર આવે છે તૈમૂર લંગ, બરાબર. તૈમૂર લંગ જે છે એ ભારત ઉપર આક્રમણ કરે છે અને તુગલક વંશની જે સત્તા છે એ નબળી પડે છે, બરાબર. એના પછી આવે છે ચોથા નંબરનો વંશ સૈયદ વંશ, બરાબર. હવે સૈયદ વંશનો સમયગાળો જે છે એ 1414થી 1451 સુધી ગણવામાં આવે છે. એનો સ્થાપક તેનો છે ખિજરખા, બરાબર. સૈયદ વંશનો સ્થાપક છે ખિજરખા. આનાથી વિશેષ કંઈ માહિતી જે છે સૈયદ વંશની ચોપડીની અંદર આપેલી નથી, બરાબર. એના પછી પાંચમા નંબરનો અને છેલ્લો વંશ, બરાબર, દિલ્હી સલ્તનતનો છેલ્લો વંશ એટલે લોધી વંશ, બરાબર. તો લોધી વંશનો સમયગાળો છે 1451થી 1526, બરાબર. તો સ્થાપક જે છે એનો બહલોલ લોધી છે અને અંતિમ શાસક ઇબ્રાહિમ લોધી, બરાબર. ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે, બરાબર, પાણીપતનું પ્રથમ યુદ્ધ, બરાબર. તો પાણીપતનું પ્રથમ યુદ્ધ જે છે એ ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે થાય છે. અહીંયા તરાઈ નહીં આવે, બરાબર. પાણીપત, પાણીપત, બરાબર. તો ઈસવીસન 1526માં બાબર સાથે, બરાબર, પાણીપતનું પ્રથમ યુદ્ધ, એટલે કે પાણીપતના મેદાનમાં યુદ્ધ થાય છે અને યુદ્ધની અંદર બાબરનો વિજય થાય છે. લોધી વંશનો શું થાય છે? એની અંદર અંત આવે છે, બરાબર ને? અને ઇબ્રાહિમ લોધીજી છે એની હાર થાય છે. અને 1526થી ભારતની અંદર દિલ્હી ઉપર મુગલ સલ્તનત, બરાબર, કે મુગલ સલ્તનતનો પાયો નખાય છે. મુગલ સલ્તનત જે છે આપણે આના પછી ચેપ્ટર ભણવાના છીએ, બરાબર. અહીંની રાજ્ય વ્યવસ્થા, દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થા કેવી હતી? તો સુલતાન જે છે એ સત્તાની અંદર સૌથી સર્વોપરી હતો. સુલતાનની મદદ માટે બીજું ઘણું બધું મંત્રીમંડળ હતું. એને ત્રણ વિભાગની અંદર જે છે એ શાસનને વહેંચવામાં આવ્યું હતું, બરાબર. કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક, બરાબર. પહેલું જ આપણે જોઈશું કેન્દ્રીય. તો કેન્દ્રની અંદર પ્રધાનમંત્રીજી છે, બરાબર, એ વજીર, જેને વજીર કહેવામાં આવતો, વહીવટી વડો કહેવામાં આવતો, બરાબર. વહીવટનો વડો એટલે કોણ? તો પ્રધાનમંત્રી કે વજીર, બરાબર. એના સિવાય બીજા કયા કયા વિભાગ હતા? તો સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વૈદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ, આ બધા વિભાગો જે છે એ દિલ્હી સલ્તનતની અંદર હતા. પણ એ ક્યાં વધારે પડતો એની બધા વિભાગો ક્યાં હતા? તો કેન્દ્ર ઉપર હતા, બરાબર. પછી છે પ્રાંતીય. પ્રાંતીય એટલે આપણે જોવા જઈએ તો રાજ્ય, નાના નાના જે રાજ્યો હોય, બરાબર, તો એ પ્રાંતીય જાગીરની અંદર વહેંચવામાં આવતા. એને શાનામાં વહેંચવામાં આવતા? જાગીરમાં વહેંચવામાં આવતા, બરાબર. કારોબારી અને ન્યાયતંત્રનો વડો જે છે ઇક્ત, કાં તો એને શું કહેવામાં આવતું? ઇક્તેદાર, બરાબર. તો એને ઇક્તેદાર કહેવામાં આવતું, ઇક્ત કે ઇક્તેદાર, બરાબર. કારોબારી કે ન્યાયતંત્રનો વડો. મહેસૂલ એકત્રિત કરવું અને લશ્કરી મદદ. જ્યારે સુલતાનને લશ્કરની જરૂર પડે ત્યારે એના માટે લશ્કરી મદદની વ્યવસ્થા કરવાની હતી. કોની હતી? તો ઇક્ત કે ઇક્તેદાર, બરાબર. એના પછી છે એનામાં એક મુદ્દો એ પણ છે કે અલાઉદ્દીન ખિલજી અને મોહમ્મદ બિન તુગલકજી છે આ ઇક્તેદાર ઉપર શું રાખ્યું હતું? નિયંત્રણ રાખ્યું હતું પોતાનું, બરાબર. અને સ્થાનિક કક્ષાએ આપણે જોવા જઈએ તો સ્થાનિકની અંદર જિલ્લા અને તાલુકામાં વહેંચાયેલા હતા, બરાબર. જેને જિલ્લાને શીખ અને તાલુકાને પરગણા કહેવામાં આવતા હતા. ગામનો વડો એ વખતે પણ મુખી, બરાબર, અને પટવારી કે કારકુનજી છે એને શું કરતા? વહીવટી મદદ કરતા હતા, બરાબર. તો અહીંયા સુધી આપણે જોયું, બરાબર. શું હતું એની અંદર? તો પાંચ વંશની પૂરેપૂરી માહિતી છે અહીંયા અને એની રાજ્ય વ્યવસ્થા કેવી હતી, બરાબર. એક ટોપિક અહીંયા રહી જાય છે એમની જે છે, બરાબર, દિલ્હી સલ્તનતના સમયની જે શિલ્પ અને સ્થાપત્ય જે છે એ આપણે હવે જોઈશું, બરાબર ને? તો એને આગળ હવે આપણે એ જોઈશું.
દિલ્હી સલ્તનતની આપણે વાત કરી તો એની અંદર હવે આપણે દિલ્હી સલ્તનતના શિલ્પ અને સ્થાપત્ય વિશેની માહિતી મેળવશું, બરાબર? તો શિલ્પ અને સ્થાપત્યની અંદર આપણે પહેલાં જોઈશું તો ગુલામ વંશનો જે છે કુતુબુદ્દીન ઐબક, બરાબર? કુતુબુદ્દીન ઐબકે કઈ કઈ જે છે એ મિનારાઓ કે બંધાવ્યા છે, બરાબર? કઈ કઈ મસ્જિદો બંધાવી છે, તો એની અંદર આપણે જોઈશું કુતુબુદ્દીન ઐબક જે છે એને કુતુબ મિનાર એનો માત્ર એક જ માળ, એક જ માળનું નિર્માણ કરાવ્યું હતું, બરાબર? અને આપણને ખબર છે કે એનું જે છે, બરાબર, 1210ની અંદર મૃત્યુ થયું હતું, એટલે કે જલ્દી મૃત્યુ પામ્યો હતો, એટલા કારણે એક જ માળ બંધાવી શક્યો હતો કુતુબ મિનાર, જે ક્યાં આવેલો છે? દિલ્હીમાં આવેલો છે, દિલ્હીમાં. તો સાહેબ એના બીજા માળ કોને બંધાયા? તો બીજા માળ એના જમાઈ છે ઇલ્તુત્મિશ, એને આ જે કુતુબ મિનાર છે એનું કામ જે છે એ પૂર્ણ કરાયું, બરાબર? બાકી એક જ માળ બંધાવી અને આ કુતુબુદ્દીન ઐબક જે છે એ મૃત્યુ પામ્યો હતો, બરાબર? અને આ કુતુબ મિનાર છે દિલ્હીમાં આવેલો છે. એના પછી ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ અજમેરની અંદર આવેલી છે, એ પણ કુતુબુદ્દીન ઐબકે બંધાવી છે. કુવત ઉલ ઇસ્લામ મસ્જિદ, બરાબર, એ પણ દિલ્હીમાં આવેલી છે અને કોણે બંધાવી છે? કુતુબુદ્દીન ઐબક. ઇલ્તુત્મિશનું જોઈશું આપણે તો હોજે સમ્મી, સમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ દિલ્હીની અંદર, એ પણ ઇલ્તુત્મિશે બંધાવી છે, બરાબર? ત્યારબાદ ખિલજી વંશ, અલાઉદ્દીન ખિલજી, અલાઉદ્દીન ખિલજીએ અલાઈ દરવાજા પ્રવેશ દ્વાર, બરાબર, એનું નિર્માણ કરાવ્યું હતું. પછી છે સિરી નામનો કિલ્લો. આ અલાઈ દરવાજા અને સિરી નામનો કિલ્લો ઘણી વખત પ્રશ્ન પૂછાઈ જતો હોય, બરાબર? તો અલાઈ દરવાજાનો એટલે કે પ્રવેશ દ્વાર, સિરી નામનો કિલ્લો અને નગર, આ બંને અલાઉદ્દીન ખિલજીએ વસાવ્યા હતા, બરાબર? પછી એના પછી હોજે ખાસ, બરાબર, એ પણ અલાઉદ્દીન ખિલજીએ બંધાવ્યું હતું. તુગલક શાસનની અંદર આપણે જોવા જઈએ તો નવા શહેરોનું નિર્માણ કરાવ્યું, એમણે નવા નગરો વસાવ્યા. તો નગરોના નામ છે અહીંયા તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, ઝોનપુર, ફિરોઝપુર અને ફતેહબાદ, બરાબર? એના સિવાય આપણે અન્ય સ્થાપત્યોમાં જોઈએ કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગરો, મકબરાઓ, બરાબર, પુલો, સરાઈઓ, બગીચાઓ વગેરેનું નિર્માણ જે છે દિલ્હી સલ્તનતના સમયમાં થયું હતું. એના સિવાય જે છે બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, બરાબર, ત્યારબાદ મોઠની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો. આટલા જે સ્થાપત્યો જે છે, શિલ્પના સ્થાપત્યો જે છે એ દિલ્હી સલ્તનત સમય દરમિયાન થયા છે, બરાબર?
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે દિલ્લી સલ્તનતની અંદર એક વિજયનગર સામ્રાજ્ય તરીકે આપણે અભ્યાસ કરવાનો છે. તો આપણને એમ થશે કે દિલ્લી સલ્તનતના સમયે આ વિજયનગર સામ્રાજ્યનો અભ્યાસ કેમ? તો જે વખતે દિલ્હી ઉપર દિલ્હી સલ્તનતના સુલતાનોનું શાસન હતું, એ સમયે દક્ષિણની અંદર વિજયનગરની અંદર એક આ વિજયનગર મહાન સામ્રાજ્ય થઈ ગયું, એના વિશે આપણે ભણવાનું છે. તો જે વખતે સલ્તનત ઉપર તુગલક વંશનું શાસન હતું, તુગલક વંશના શાસન દરમિયાન સત્તા નબળી પડતા ઘણા બધા જે છે નાના નાના રાજ્યો અલગ થવા માંડ્યા. સૈયદ અને લોધી વંશની અંદર આ પ્રક્રિયા ઝડપી બની, બરાબર. ત્યારબાદ ભારત ઉપર તૈમૂર લંગે આક્રમણ કર્યું અને એ સમયે પરિસ્થિતિ કાબૂથી બહાર જતી રહી. ઘણા બધા નાના નાના રાજ્યો જે છે પોતાની રીતે સ્વતંત્ર બન્યા. એની અંદર એક છે વિજયનગર. તો આ વિજયનગર સામ્રાજ્ય વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિજયનગર સામ્રાજ્ય જે છે ઈસવીસન 1336થી ઈસવીસન 1646 સુધી, જ્યારે ભારતની અંદર મુગલ વંશની સ્થાપના થઈ ગઈ ને એ સમયે પણ આ વિજયનગર સામ્રાજ્ય જે છે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું હતું. તો આપણે જોઈશું વિજયનગર સામ્રાજ્યના સ્થાપક જે છે બે ભાઈ છે, હરિહર રાય અને બુક્કા રાય, બરાબર. આ બંને ભાઈઓએ સાથે મળી અને વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી, બરાબર. હરિહર રાય અને બુક્કા રાય આ બે ભાઈઓ જે છે એમણે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી. કઈ નદી? તુંગભદ્રા. તુંગભદ્રા નદીના કિનારે આ જે છે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી. શરૂઆતમાં જ્યારે તેમણે પોતાનું રાજ્ય સ્થાપ્યું એ વખતે એનું જે રાજ્યનું નામ છે એનું નામ હતું વિદ્યાનગર. વિજયનગરનું નામ શું હતું? વિદ્યાનગર. શાના ઉપરથી હતું? તો ગુરુ સ્વામી વિદ્યાનારાયણ. હરિહર રાય અને બુક્કા રાયના જે બે ગુરુ હતા એનું નામ છે વિદ્યારણ્યના, બરાબર. તો વિદ્યારણ્યના નામ ઉપરથી, એમના ગુરુના નામ ઉપરથી વિદ્યાનગર નામ રાખ્યું. પછી એના પછી જે પણ સમ્રાટો આવ્યા એને સતત ને સતત વિજયો પ્રાપ્ત કરતા રહ્યા, બરાબર. એના કારણે, એના વિજયોના કારણે એનું નામ શું પડી ગયું? પછી વિજયનગર પડી રહ્યું. આ વિજયનગર ઉપર ઘણા બધા વંશોના શાસકોએ શાસન કર્યું, જેમ કે સંગમ વંશ. તો હરિહર રાય અને બુક્કારાય છે એ સંગમ વંશના હતા. એના પછી આવ્યો સાલુવ વંશ, બરાબર. તો આ સંગમ વંશના જે હરિહરરાય અને બુક્કારાય જે છે એને સામ્રાજ્યનો ઘણો બધો વિકાસ કર્યો અને જે સામ્રાજ્યનો ફેલાવો કર્યો, બરાબર. એના પછી સાલુવ વંશ આવ્યો, એના પછી આવ્યો તુલુ વંશ અને પછી અરવિંડુ વંશ, બરાબર. આટલા વંશોએ જે છે વિજયનગર ઉપર પોતાનું શાસન કર્યું. તો હવે તુલુ વંશનો એક મહાન સમ્રાટ થઈ ગયો. મહાન સમ્રાટ એટલે આ બધા વંશ અને આખું વિજયનગર સામ્રાજ્ય એમાં સૌથી સર્વશ્રેષ્ઠ શાસક કહેવાય તો એ શાસક એટલે કૃષ્ણદેવરાય, બરાબર. તો એ કૃષ્ણદેવરાય જે છે, બરાબર, એ વિજયનગરના શ્રેષ્ઠ શાસક હતા. મોટા ભાગનું જીવન જે છે એ પોતાને યુદ્ધભૂમિ ઉપર વિતાવ્યું, બરાબર. યુદ્ધો કરવામાં પોતાનું જીવન જે છે એ ઘણું બધું એનામાં વિતાવ્યું. તેમ છતાંય પણ એના ઘણા બધા એવા વહીવટી સુધારા છે, પ્રજા માટેના કાર્યો છે, બરાબર, એને પણ આપણે ના ભૂલી શકીએ, બરાબર. તો પોતાના રાજ્યની અંદર ઘણા બધા તળાવ, બરાબર, નહેરો એ ખોદાવી અને ખેતીવાડીનો એમાં વિકાસ કર્યો, બરાબર. કે ઘણા બધા જે છે એ નહેરો ખોદાવ્યા અને ખેતીને એને શું કર્યું? સમૃદ્ધ બનાવી. અને બિનજરૂરી પોતાના રાજ્યમાં એવા કરવેરા હતા, એ કરવેરા પણ એને શું કર્યા? નાબૂદ કરાવ્યા અને પ્રજાનું દિલ જે છે આ કૃષ્ણદેવરાયે જીતી લીધું, બરાબર. વિજયનગરની બાજુમાં એક નાગલપુર નામનું નગર વસાવ્યું. કયું? નાગલપુર. નાગલપુર નામનું નગર વસાવ્યું અને એ આખા નગરને ઘણી બધી મોટી ઇમારતો અને મંદિરો બંધાવીને એને શણગાર્યું, બરાબર. સાહિત્યની દ્રષ્ટિએ જોયું તો એ સાહિત્ય પ્રેમી હતા. તો સંસ્કૃત ભાષા અને તેલુગુ ભાષા, બરાબર, આ બંને ભાષાની અંદર ઘણા બધા ગ્રંથની રચના કરાવી એમણે, બરાબર. સાહિત્ય અને કલાના કારણે, સાહિત્ય અને કલાની એમના રસ અને રુચિના કારણે એમને આંધ્રાના ભોજની ખ્યાતિ, એટલે કે આંધ્રાના ભોજ તરીકે તેઓ ઓળખાયા, બરાબર. 23 જાન્યુઆરી 1565ના તલીકોટના યુદ્ધમાં મુસ્લિમ સંઘ, બરાબર, આ તલીકોટના યુદ્ધમાં મુસ્લિમ સંઘના બનેલા રાજ્યો સામે આ વિજયનગર સામ્રાજ્યના જે શાસકો હતા એની હાર થઈ. કૃષ્ણદેવરાયનું મૃત્યુ થયું, બરાબર. એના પછીના શાસકો, કૃષ્ણદેવરાય જ્યાં સુધી હતા ત્યાં સુધી એના સામે કોઈ પણ વિજય પ્રાપ્ત કરી શક્યું નહીં. કૃષ્ણદેવરાયના અવસાન બાદ જે બીજા વંશના જે શાસકો આવ્યા એ શાસકો થોડા નબળા પડ્યા અને મુસ્લિમ સંઘનું બનેલું જે રાજ્ય હતું એ તલીકોટના યુદ્ધમાં જે છે એ વિજયનગરની હાર થાય છે. એટલે વિજયનગરની હાર થવા છતાં પણ એક વર્ષ સુધી જે પકડ જમાવી હોય એ મુસ્લિમ સંઘના રાજ્યો એના ઉપર પકડ બનાવી શક્યા નહીં. તો આવું હતું આ દક્ષિણ ભારતનું વિજયનગર સામ્રાજ્ય, બરાબર. હવે આના પછી આપણો જે છે લાસ્ટ ટોપિક છે બહમનીનું રાજ્ય, બરાબર. તો બહમનીનું રાજ્ય જે છે એના વિશે હવે આપણે ભણીશું.
બહમનીનું રાજ્ય, બરાબર? જેવી રીતના દક્ષિણ ભારતની અંદર વિજયનગર સામ્રાજ્ય હતું, એવી જ રીતના બહમનીનું પણ એક રાજ્ય હતું, જે તુગલક વંશની સત્તા નબળી પડતા એના પછી પણ લોધી વંશ જે છે, બરાબર, પછી સૈયદ વંશ છે, આ બધા નબળા પડ્યા. તૈમૂર લંગે આક્રમણ કર્યું, ઘણા બધા પાસાઓ રહ્યા, જેના કારણે નાના નાના રાજ્યો જે છે એ અલગ થયા. વિજયનગર સામ્રાજ્ય વિશે આપણે માહિતી મેળવી. હવે બહમનીના રાજ્ય વિશે આપણે માહિતી મેળવશું. સમયગાળો છે એનો ઈસવીસન 1347થી ઈસવીસન 1518 સુધી, બરાબર. હવે એનો સ્થાપક જે છે કોને માનવામાં આવે છે? જફર ખાન. એની સ્થાપના કોને કરી? ઝફર ખાને કરી. અને અલાઉદ્દીન બહમન શાહ નામ ધારણ કરીને એ શાસન ઉપર આવ્યો. કયું નામ ધારણ કર્યું ને? અલાઉદ્દીન, અલાઉદ્દીન ખિલજી નહીં, અલાઉદ્દીન બહમન શાહ, બરાબર. અલાઉદ્દીન બહમન શાહ નામ ધારણ કરીને આવ્યો, બરાબર. અને પોતાના રાજ્યનો જે છે સારો એવો વિકાસ કર્યો, બરાબર. પછી એમને રાજધાની, પોતાના બહમની રાજ્યની રાજધાની કઈ બનાવી? ગુલમર્ગ. ગુલમર્ગ રાજધાની બનાવી એને, બરાબર. અને એ સમયે અહમદ શાહ, આ અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજાનું શાસન જે છે બહમની રાજ્યની અંદર ખૂબ નોંધપાત્ર છે. એમને સારા એવો પોતાના રાજ્યનો વિકાસ કર્યો, બરાબર. વહીવટમાં પણ સુધારો કર્યો વગેરે જેવી બાબતોની અંદર એમનું જે શાસન જે છે એ નોંધપાત્ર છે. પછી છે એની અંદર અહમદ શાહ જે હતો એનો રાજા જે છે, બરાબર, બાદશાહ અહમદ શાહ છે, એને રાજધાની જે હતી ગુલમર્ગ. ગુલમર્ગથી ક્યાં? બીડર લઈ ગયો. ગુલમર્ગમાં એને મજા ના આવી તો બીડરમાં લઈ ગયો, બરાબર. એટલે ગુલમર્ગથી બીડરની અંદર એને પોતાની રાજધાની ખસેડી. પછી મોહમ્મદ શાહ ત્રીજો, બરાબર, એને શું કર્યું? તો એનો જે વજીર હતો મહમૂદ ગાવા, બરાબર, મહમૂદ ગાવા. તો એ મહમૂદ ગાવા જે છે એ ખૂબ જ ચતુર અને હોશિયાર હતો, એટલે એને કે એક બહુ જ કહેવાય ને કે જબરદસ્ત વહીવટ તંત્રની એને રચના કરી. કોને? તો કે મોહમ્મદ ગાવાએ, બરાબર ને. એ કોનો હતો વજીર? તો મોહમ્મદ શાહ ત્રીજાનો, બરાબર. એના પછી આપણે આગળ જોઈએ તો મોહમ્મદ શાહ બીજાએ, બરાબર, અહીંયા બે અલગ છે, આ મોહમ્મદ શાહ ત્રીજો અને મહમૂદ શાહ બીજો, આ બંને અલગ છે, બરાબર. તો જ્યારે મહમૂદ શાહ બીજાના હાથમાં સત્તા આવી તો એ સત્તા જે છે કોણે આપી દીધી? એનો વજીર જે છે કાસિમ બરીદ. એને શું કર્યું? પોતાનો જે વજીર હતો કાસિમ બરીદ, એને સત્તા આપી દીધી. પણ કાસિમ બરીદ જે છે, કાસિમ બરીદથી સત્તા સંભાળી શકાણી નહીં, નબળો સાબિત થયો હોય, બરાબર. અને નબળા સાબિત થવાના કારણે આ બહમની જે રાજ્ય છે એ રાજ્યનો શું આવ્યો? એ રાજ્યનો અંત આવ્યો.
શું થઈ ગયું? અંત આવી ગયો. અને બહમની રાજ્યમાંથી કયા કયા? બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર, આ પાંચ મોટા પ્રદેશો જે છે એનાથી શું થઈ ગયા? અલગ થઈ ગયા. પાંચ રાજ્યો જે છે એનામાંથી અલગ થઈ ગયા અને બહમનીનું જે વિશાળ સામ્રાજ્ય હતું એ નાના નાના ટુકડાઓમાં વિભાજિત થઈ ગયું. પાંચ રાજ્યો એનામાંથી અલગ થઈ ગયા. છેલ્લો ટોપિક છે આ પાઠનો, વિદ્યાર્થી મિત્રો. અને એની અંદર આપણે જોવા જઈએ તો 1206થી, બરાબર, દિલ્હી સલ્તનત ઉપર 1206થી કરી અને 1526 સુધી સુલતાનોનું રાજ્ય રહ્યું, બરાબર. અને એમાં પાણીપતનું જે પ્રથમ યુદ્ધ થયું, બરાબર, લોધી વંશનો છેલ્લો જે સુલતાન હતો, બરાબર, એનું નામ હતું ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે પ્રથમ પાણીપતનું યુદ્ધ થાય છે. અને પાણીપતના યુદ્ધની અંદર બાબરજી છે એ ઇબ્રાહિમ લોધીને શું કરે છે? હાર આપે છે, બહુ જબરદસ્ત હાર આપે છે. અને ભારત દેશની અંદર, દિલ્હીની અંદર મુગલ સલ્તનતની સ્થાપના થાય છે, બરાબર. એ તો હવે આગળનો પાઠ આપણે જોઈશું મુગલ સલ્તનત વિશે, બરાબર.